કપરાડા તાલુકાના અંભેટી ગામના ખરેડા ફળિયામાં મનીષભાઈ રણછોડભાઈ પટેલ તેમના પરિવાર સાથે રહે છે અને ફળિયામાં રહેતા ઉમેશભાઈ બાબરભાઈ આહિર તેમજ શૈલેષભાઈ રમુભાઈ પટેલ સાથે છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી અંભેટી ગામના ખરેડા ફળિયામાં રહેતા લોકો પાસે હોળી અને ધૂળેટી પર્વના દિવસે ફંડ ફાળો ઉઘરાવતા હતા. ફંડ ફાળામાં એકત્રિત થયેલા રૂપિયા ગામના સ્થાનિક લોકોને જરૂરિયાત મુજબ ઉછીના રૂપિયા આપવાની કામગીરી ફક્ત હોળી અને ધૂળેટી પર્વમાં કરતા આવ્યા છે. ગત 24 માર્ચના રોજ હોળી પર્વ નિમિત્તે મનીષભાઈના ઘરે ઉમેશભાઈ અને શૈલેષભાઈ ભેગા થયા હતા અને ફળિયાના લોકો પાસે હોળી નિમિત્તે ફંડ ફાળવણી ઉઘરાણી કરી રહ્યા હતા. જે દરમિયાન રાત્રે 9 કલાકે નંબર વગરની કારમાં 5 અજાણ્યા ઈસમો આવી પહોંચ્યા હતા. પોતે પોલીસ તરીકેની ઓળખ આપી મનીષભાઈને બંધક બનાવી લીધા હતા. ગેરકાયદેસર રીતે ફંડ ફાળો ઉઘરાવા બાબતે પોલીસ બની આવેલ અજાણ્યા પાંચમોએ મનીષભાઈને ધમકાવ્યા હતા. એકત્રિત કરેલા રૂપિયા આપી દેવા ધમકી આપતા મનીષભાઈએ તેમની પાસેના 1 લાખ રૂપિયા અજાણ્યા ઈસમોને આપી દીધા હતા. પોલીસના સ્વાંગમાં આવેલા અજાણ્યા ઈસમોએ પરિવારના 3 સભ્યો પાસેથી મોબાઈલ છીનવી લીધા હતા. મનીષભાઈ તેમજ સંજયભાઈને પોતાની કારમાં બંધક બનાવી લઈ ગયા હતા. જે દરમિયાન અજાણ્યા ઈસમોએ ચોપડા ચેક કરતા ચોપડામાં વધુ રૂપિયા એકત્રિત થયા હોવાનું જણાવતા મનીષભાઈ સાથે બંધક બનાવેલ સંજયભાઈને મનીષભાઈના ઘરે મોકલી વધુ રૂપિયા મનીષભાઈને છોડાવવા માટે માંગ્યા હતા. મનીષભાઈએ તેમની પત્ની રેખાબેનને કબાટમાં મૂકેલી થેલીમાં રહેલ રૂપિયા સંજયભાઈને આપવા જણાવ્યું હતું. રેખાબેને કબાટમાં મૂકેલી થેલીમાંથી વધુ 1 લાખ રૂપિયા આપી મનીષભાઈને છોડવા પ્રયાસ કર્યો હતો. અજાણ્યા 5 ઈસમોએ સંજયભાઈ પાસેથી રૂપિયા ભરેલી થેલી લઈને મનીષભાઈને ધમકાવી છોડી મૂક્યા હતા. મનીષભાઈ પાસેથી કુલ 2.40 લાખની લૂંટ મચાવી નંબર વગરની કારમાં પોલીસના સ્વાંગમાં આવેલ 5 અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ ગામના અગ્રણીઓને થતાં તાત્કાલિક મનીષભાઈના ઘરે મદદે દોડી આવ્યા હતા. આ ઘટના અંગેની જાણ કપરાડા પોલીસની ટીમને થતાં કપરાડા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. તપાસ બાદ આજરોજ કપરાડા પોલીસ મથકે મનીષભાઈ રણછોડભાઈ પટેલે નંબર વગરની કારમાં પોલીસના સ્વાંગમાં આવેલ અજાણ્યા 5 ઈસમો વિરુદ્ધ લૂંટની ફરિયાદ નોંધાવી છે. કપરાડા પોલીસે નંબર પ્લેટ વગરની કારમાં આવેલ 5 ઈસમોની શોધખોળ હાથ ધરી છે.
ધરમપુરના અંતરિયાળ વિસ્તારના મોહના કવચાળી ગામની સુશીલાબેન ઇલેશભાઈ ધાકલને પ્રસવ પીડા ઉપડતા ઇમરજન્સી 108ને સવારે 5 વાગ્યે કોલ કર્યો હતો. આ ઇમરજન્સી કોલને લઈ ધરમપુર ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક મોહના કવચાળી ગામે પહોંચી હતી અને ફરજ પરના ઈએમટી ગણેશ ગાવિત તથા પાયલોટ મિતેશભાઈ પટેલ મહિલાને લઈ હોસ્પિટલ જવા રવાના થયા હતા. જો કે રસ્તામાં મહિલાને પ્રસૂતિનો અસહ્ય દુખાવો થતાં મળસ્કે 6 વાગ્યે ઈએમટીએ સમય સૂચકતા દાખવી વેરી ભવાડામાં એમ્બ્યુલન્સ રોડની સાઈડમાં ઊભી રખાવી અમદાવાદ હેડ ઓફિસમાં હાજર ડોક્ટર મોક્ષ સાથે ટેલિફોનિક સંપર્કમાં માર્ગદર્શન મેળવી એમની સૂચના મુજબ પાયલોટ સાથે એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ કરાવી હતી. મહિલાએ જોડિયા બાળકોને જન્મ આપ્યો હતો. માતા તથા નવજાત શિશુ જોડિયા બાળકીઓને પ્રાથમિક સારવાર આપી ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સહી સલામત ખસેડી હતી. બગવાડા ટોલ બૂથ નજીક કન્ટેનર અડફેટે ઉદવાડા બજારથી પરત ઘરે ફરી રહેલ મોપેડ સવાર ટુકવાડાના વૃદ્ધનું મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના ટુકવાડા ભંડારવાડ ખાતે રહેતા મનહરભાઈ કુંવરજીભાઈ ભંડારી પટેલ સાંજે શુક્રવારના રોજ સાંજે Activa moped number GJ 15 DJ 7439 લઈને ઉદવાડા બજારમાં કામ અર્થે ગયા હતા અને ત્યાંથી તેઓ 6 વાગ્યાની આસપાસ પરત ઘરે ફરી રહ્યા હતા, ત્યારે નેશનલ હાઈવે નંબર 48 પર વાપી તરફ જતા ટ્રેક પર બગવાડા ટોલબૂથ નજીક એક કન્ટેનર નંબર MH 48 T 2737નો ચાલક ગુરમુખસિંહ મખાનસિંહ રહે પંજાબે મોપેડને અડફેટે લેતા મનહરભાઈના પગના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે મનહરભાઈને મૃત જાહેર કર્યા હતા. આ અકસ્માત બાબતે પારડી પોલીસ મથકે શુક્રવારની રાતે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે શનિવારના રોજ પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા ચૂંટણી 2024ના 26 વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે શુક્રવારે પારડી વિધાનસભાના વાપી શહેર અને તાલુકામાં ચૂંટણી પ્રચાર કર્યો છે. ધવલ પટેલના ચૂંટણી પ્રચારનો મોરચો આ વિસ્તારના ધારાસભ્ય અને ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈએ સાંભળ્યો હતો. જેઓએ જણાવ્યું કે વાપી પારડી વિધાનસભા વિસ્તારમાં મતદારોએ હંમેશા ભાજપની વિકાસની રાજનીતિને સમર્થન આપ્યું છે, જેથી લીડ કેટલી મેળવવી એ મહત્વનું છે. એ માટે દરેક કાર્યકરોને બૂથ વાઇઝ કામગીરી સોંપી ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. વાપીમાં ભાજપના લોકસભા ચૂંટણીના ઉમેદવાર ધવલ પટેલ સાથે વાત કરવાના પ્રયત્ન વખતે કનુભાઈ દેસાઈએ ધવલ પટેલને કંઈ નહીં પૂછો તેમ કહી પોતાની સાથે લઈ કારમાં બેસી ગયા હતા. જે માટે એવું માનવામાં આવી રહ્યું છે કે લોકસભા ચૂંટણી 2024માં ભાજપના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર દરમિયાન મીડિયા સમક્ષ આપેલા નિવેદનોથી અન્ય જિલ્લામાં વિવાદનો વંટોળ ઉઠી રહ્યો છે, જે ધ્યાને આવ્યા બાદ હાઈકમાન્ડ દ્વારા દરેક ઉમેદવારને મીડિયા સમક્ષ મૌન રહેવા આદેશ ફરમાવ્યો છે. કનુભાઈ દેસાઈએ જ ધવલ પટેલનો સંપૂર્ણ ચૂંટણી પ્રચારનો મોરચો સાંભળ્યો હોય તેમણે વાપી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ધવલ પટેલ શિક્ષિત ઉમેદવાર છે અને કોરી સ્લેટ લઈને આવ્યા છે. લોકોમાં ઉત્સાહ છવાયો છે. આ ચૂંટણીમાં ધવલ પટેલને વલસાડના ઇતિહાસમાં ક્યારેય મળી ના હોય તેવી લીડથી વિજય બનાવશે તેવી આશા વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર ધવલ પટેલે વાપી નગરપાલિકા વિસ્તારમાં બલીઠા, ચીરી જેવા ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નોટિફાઈડ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. તો આ સાથે આ વિસ્તારના મંડળ, બૂથના હોદ્દેદારો, વેપારીઓ, સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી.
रखा है। बाद में सिम्बायोसिस से इन्होंने एमबीए कर रखा है। पारडी विधानसभा प्रकाश चंद्र सर और व्यापारी मंडल छिरी।
बीच में है, उनका हम स्वागत करते हैं। सभी हमारे यहाँ के मंचस्थ महानुभाव हैं, उनका स्वागत। मैं यूं सोच रहा था ये नगर पालिका है, उन्होंने बताया ये ग्राम पंचायत है। ऐसे रोड तो कहीं
समस्या नहीं हो। और सबसे बड़ा आपके लिए तो ये है कि आपके भीष्म पितामह यहाँ बैठे हुए
सब लोग सब बढ़िया है ना? आज चीरी मंचस्थ सब महानुभाव, हमारे कार्यकर्ता, पारडी विधानसभा के प्रभारी हमारे प्रकाश चंद्र जी यहाँ पे मौजूद है। परिवार से आते हैं, इसीलिए गरीबों का विकास किया, गरीबों के लिए योजना लाई। पूरे देश भर में प्रधानमंत्री आवास योजना चालू की।
આ દરેક મિટિંગના તમે સાક્ષી છો, દરેક મિટિંગમાં તમે આવેલા છો, એટલે તમે લોકોનો પ્રતિભાવ જોયો છે, લોકોની લાગણી જોઈ છે, લોકોનો ઉત્સાહ જોયો છે. અને વાપી તેમજ વાપીના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, ધવલભાઈની ઉમેદવારી માટે એક શિક્ષિત ઉમેદવાર તરીકે અને કોરી સ્લેટ લઈને આવ્યા છે, એથી લોકોનો અહોભાવ વધારે છે અને એમને વધુમાં વધુ મતદાન કરીને અભૂતપૂર્વ લીડ, એટલે કે લોકસભાના ઇતિહાસમાં વલસાડે નહીં મેળવેલી હોય એવી જીત મળશે. અને જે વિકાસના કામો થયા છે, આપણા પારડી વિધાનસભામાં વિકાસના કામોનો કોઈ સવાલ આવતો જ નથી, પ્રશ્ન આવતો નથી. લોકો હંમેશા નરેન્દ્રભાઈની જે વિકાસની રાજનીતિ છે એને સમર્થન આપીને હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે જ રહે છે. પરંતુ હવે આ વખતે કેટલી લીડ લેવી એ પ્રશ્ન મહત્ત્વનો છે અને એના માટે દરેક કાર્યકરોને બૂથ વાઇઝ કામગીરી કરવાનું જે એક સૂચના આપવામાં આવી છે.
વાપીમાં અગ્રણી ઉદ્યોગપતિ અને સમાજસેવક તરીકે વાપીવાસીઓના હૃદયમાં અમિટ છાપ છોડી જનાર આયુષ ફાઉન્ડેશનના કેપ્ટન અનિલજી દેવ અને શ્રીમતી મોહિની દેવની ભાવભીની યાદમાં રવિવારના તારીખ 31 માર્ચ 2024ના રક્તદાન કેમ્પ અને આયુષ સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહેશે. વાપીમાં આયુષ ફાઉન્ડેશનના નેજા હેઠળ આયુષ હોસ્પિટલ ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ઉદ્યોગ જગત તેમજ હોસ્પિટલ ક્ષેત્રે સંકળાયેલ આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. કાર્યક્રમનું ઉદ્ઘાટન નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડના સેક્રેટરી આર આર રાવલ અને વાપી ડિવિઝનના ડીવાયએસપીના હસ્તે કરવામાં આવશે. તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવોના હસ્તે કેપ્ટન અનિલજી દેવ અને શ્રીમતી મોહિની દેવની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી શ્રદ્ધાસુમન અર્પણ કરશે. આ ઉમદા સામાજિક કાર્યમાં સૌનો ઉત્સાહ વધારવા તથા પ્રોત્સાહિત કરવા હોસ્પિટલ સાથે સંકળાયેલા દર્દીઓ અને તેમના પરિવારજનોને પણ વિશેષ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રક્તદાન કેમ્પ સાથે આયુષ સન્માનનો કાર્યક્રમ હોય તે માટે પસંદગી પામેલ શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ અંગે આયુષ હોસ્પિટલના doctor Ashish Dev, doctor Samidha Dev, doctor Amit Dev, doctor Vandana Dev દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરી વિગતો આપી હતી. ઉલ્લેખનીય છે કે 3 વર્ષથી થતા આ રક્તદાન કેમ્પમાં 150 બોટલ રક્ત એકત્ર કરવાનું લક્ષ્ય રખાયું છે. ડોક્ટર આશીષ દેવે જણાવ્યું કે પોતે તબીબ હોય રક્તની જરૂરિયાત અને તેની મહત્વતાથી સુપેરે વાકેફ છે, એટલે એક રક્તની બોટલ 3 લોકોની જિંદગી બચાવી શકતી હોય રક્તની ઘટ નિવારવા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
મારા ફાધર કેપ્ટન દેવ સોશિયલ પર્સન હતા. એમને સોશિયલ સર્વિસ કરવું બહુ ગમતું હતું. એમને યાદ રાખીને આ કેમ્પ અમે ગોઠવ્યો છે. એની સાથે સાથે આ પહેલી વાર અમે આયુષ સન્માન કરીને એવોર્ડ રાખ્યા છે, જે સમાજમાં કાર્ય કરતા હોય, સમાજના સુધારો માટે જેને આખું આપણું જીવન આપ્યું હોય અને સમાજને સુધારવા માટે આપણો કિંમતી સમય આપે છે, એ લોકોને અમે સન્માન કરવા માંગીએ છીએ. કનુભાઈ દેસાઈ, શ્રી આર આર રાવલ સાહેબ, કપિલ સ્વામીજી, સ્વામિનારાયણ ટ્રસ્ટ અલવાવ, ડીએમ દવે, ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વાપી, અમારા ચીફ ગેસ્ટ અને ગેસ્ટ ઓફ ઓનર છે. હું તમારા તરફથી બધા લોકોને વિનમ્રપૂર્વક નિમંત્રણ આપું છું કે તમે આ બંને પ્રોગ્રામમાં ભાગ લો અને અમને બ્લડ ડોનેશન કેમ્પમાં મદદ કરો. અમારા ટાર્ગેટ એમ છે કે about 150 blood units collect થવા જોઈએ, એવું અમારું ટાર્ગેટ છે અને અમે 7 જણાને સન્માન આપીએ છીએ. આ સન્માનનો કાર્યક્રમ અમે આ પહેલી વાર રાખ્યો છે અને અમારી એવી ઈચ્છા છે કે દર વર્ષે આવી રીતે અમે આ સન્માનનો કાર્યક્રમ કન્ટિન્યુ કરીશું.